હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ હેલ્ધી એવી મોરૈયાની ખીચડી. ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તમારે કઢી કે દહીંની જરૂર પણ નથી પડતી. જો તમને મારો વિડીયો પસંદ હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપી મળતી રહે. અહીંયા મેં એક નાનો કપ મોરૈયો લીધેલો છે. તેને આપણે ચોખ્ખા પાણીથી સરસથી ધોઈ દેવાનો છે, જેમાં કચરો હોય તે આસાનીથી નીકળી જાય. તેને ઘસી ઘસીને ધોઈ દેવાનો છે. હવે તેમાંથી બધું જ પાણી નીકાળી દેવાનું છે. પાણી નીકાળી હવે તેમાં એક ગ્લાસ પાણી એડ કરી 10 મિનિટ માટે પલાળી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈશું. એક પ્રેશર કુકર લીધું છે, તેમાં મેં 2 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે અને 1 ટેબલ સ્પૂન ઘી લીધેલું છે. ઘી અને તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જીરું લેવાનું છે. જીરાનો કલર બદલાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. એક મુઠ્ઠી સિંગદાણા લીધેલા છે, તેનો લાઇટ કલર બદલાય ત્યાં સુધી તેને સાતળવાના છે, જેથી તે ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. ત્યારબાદ તેમાં 7થી 8 લીમડાના પત્તા એડ કરવાના છે. તેને પણ સહેજ કડકડિયા કરીશું, જેથી આપણો વઘાર ખૂબ જ સારો એવો લાગે છે. ત્યારબાદ હવે તેમાં જે વાટકીથી બટાકા લીધેલા છે છીણેલા, તે જ વાટકીથી દૂધી પણ ખમણેલી લીધેલી છે અને એક વાટકી ગાજર, ત્રણેયનું માપ એક જ સરખું રાખેલું છે. 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ. હવે તેને સરસથી મિક્સ કરી દેવાનું છે, જેથી તે તેલ સાથે સરસથી મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, આપણે ઉપવાસમાં દૂધીનો હલવો પણ ખાઈએ છીએ, ગાજરનો હલવો પણ ખાઈએ છીએ અને બટાકું પણ ખાઈએ છીએ, એટલે મેં તેમાં એડ કરેલું છે. હવે તેમાં એક નંગ બારીક ચોપ કરેલું ટામેટું, સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દેવાના છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી ટમેટાને સાતળવાનું છે, જેથી આપણો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો તમે ઉપવાસમાં ટામેટું કે ગાજર ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને 1 ટીસ્પૂન સુગર એડ કરેલી છે. આપણે એક વાટકી મોરૈયો લીધેલો છે તો તેનું 5 ગણું પાણી એડ કરવાનું છે, એટલે આપણે 5 વાટકી પાણી એડ કરવાનું છે, જેથી આપણી ખીચડી એકદમ રસાવાળી કે કઢી કે દહીંની તમારે જરૂર પણ નહીં પડે. હવે પાણીને 1થી 2 મિનિટ ઉકળવા દેવાનું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. પાણી આપણું સરસથી ઉકળી ગયું છે.
ત્યારબાદ તેને સરસથી મિક્સ કરી દઈશું અને હવે આપણે તેમાં મોરૈયો એડ કરી દઈશું. મોરૈયો એડ કર્યા પછી તેને એક જ વાર હલાવી દઈશું, જેથી બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. જોઈને જ મોંમાં પાણી આવી જાય એવી ખીચડી તૈયાર થવાની છે. તેની 1થી 2 વિસલ વગાડવાની છે. 2 વિસલ આપણી થઈ ગઈ છે અને હવા પણ આપણી કુકરમાંથી નીકળી ગઈ છે. તો આપણે પ્રેશર કુકર હવે ખોલી દઈશું. ખીચડી આપણી એકદમ સરસથી રસાવાળી તૈયાર થઈ ગઈ છે અને વેજીટેબલથી ભરપૂર. ઉપવાસમાં તમે એક ટાઈમ ખાઈ લ્યો તો તમારે આખો દિવસ આસાનીથી જતો રહે છે અને એકદમ હેલ્ધી. તળિયા વગરનું ખાવું હોય તો આ મોરૈયાની ખીચડી તમે આસાનીથી બનાવી શકો છો. તેમાં ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરેલી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો તમે આ રીતે ક્યારેય ખીચડી ના બનાવી હોય તો તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ ખીચડી કેવી લાગી. ખીચડી એકદમ રસાવાળી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી થોડી કોથમીર અને થોડું ઘી એડ કરી દેવાનું છે, તેથી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો આ તૈયાર છે આપણી મોરૈયાની વેજીટેબલથી ભરપૂર ખીચડી. એકવાર જરૂરથી બનાવજો.